નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર હું ભાવિન પાટણવાડી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ પાદરા તાલુકાનો મુજપુર ગંભીરાને જોડતો જે બ્રિજ છે એ અનેકો અનેક વખત અનેક પ્રકારના વિવાદોમાં આવ્યો છે. મુજપુર ગંભીરા બ્રિજ સૌ પ્રથમ તો તે પોતે જર્જરિત હોવાના કારણે પણ વિવાદમાં આવ્યો છે. આ પ્રકરણ વારંવાર ગુજરાત રાજ્ય સરકાર સુધી રજૂઆતો થઈ છે, પરંતુ દર્શક મિત્રો, આજ મુજપુર ગંભીરા બ્રિજનો નવો વિવાદ અને નવું પ્રકરણ, એટલે કે છેલ્લા કેટલાક સમયથી મુજપુર ગંભીરા બ્રિજ પરથી લોકો પોતે આત્મહત્યા કરતા હોય તે પ્રકારના બનાવો વધી રહ્યા છે. એક પ્રકારનો જાણે પાદરાનો આ સુસાઇડ પોઈન્ટ બની ગયો હોય તે પ્રકારની પરિસ્થિતિઓ થઈ રહી છે. મારી પાછળના જે પ્રકારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા આગળથી જ લોકો જે છે એ ક્યાંક ને ક્યાંક કોઈ પણ કારણોસર છલાંગ લગાવતા હોય છે. દર્શક મિત્રો, ક્યાંક કોઈક ઓગણીસ વર્ષનો યુવાન હતો, ક્યાંક કોઈક બત્રીસ વર્ષના યુવાન હતા, ક્યાંક કોઈક કોઈનો પિતા, કોઈકના ભાઈ, ઘણા લોકો અહીંયા આગળ મોતની છલાંગો લગાવી છે. ત્યારે કહી શકાય કે આ બ્રિજ પર અત્યંત જરૂરી હવે સેફટી બની ચૂકી છે. ત્યારે કેટલાય લોકો અત્યારે આપણે જે પ્રકારે કેમેરા પર્સન આપને બતાવી રહ્યા છે, જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, તમામ લોકો જે છે અહીં આગળ આ જ બાબતને લઈને જોડાયા છે. તમામ લોકોની રજૂઆત છે. સૌ પ્રથમ કાકાથી શરૂઆત કરીશું. કાકા, કયા ગામના છો, શું રજૂઆત લઈને આવ્યા છો?
હું એકલબારા ગામનો છું અને આ એકલબારા બ્રિજ, એકલબારા મુજપુર બ્રિજ દર વર્ષે અવારનવાર પાંચથી છ બનાવ આત્મહત્યાના બનતા હોય છે અને આ બનાવો દર વર્ષે વધતા જાય છે. એમ ગયા વર્ષે બી આ બનાવો ઘણા બનેલા છે. તો સરકારશ્રીને આપણી એક રજૂઆત છે કે આ સુસાઇડ પોઈન્ટ ના બને અને દર વર્ષે આ ઘટનાઓ ના બને અને આત્મહત્યાઓ ના વધે, એના કારણે ઉપર ફેન્સિંગની વાડ દસ ફૂટની એક વાડ બનાવવામાં આવે અને એનું સંરક્ષણ થાય, જેથી કરીને આવા આત્મહત્યાઓના બનાવો બને, ઘટનાઓ ઓછી બનતી જાય.
આપના ગામમાંથી, આજુબાજુના ગામમાંથી પણ કેટલાક લોકો અહીંયા આગળ આત્મહત્યા કરી છે એવા બનાવો,
હા હા, ઘણા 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 એવા છે કિસ્સાઓ બન્યા છે કે જે આજુબાજુના ગામડામાં હમણાં હાલ હમણાં જ એકલબારા ગામનો એક યુવાન આ રીતે મૃત્યુ પામ્યો છે.
કેટલી ઉંમર હશે એની અંદાજે?
ઉંમર લગભગ હશે પચીસ બાવીસ પચીસ વર્ષની આજુબાજુ.
દર્શક મિત્રો, હાલ જ કેટલાક દિવસો પહેલા પાદરા તાલુકાના એકલબારા ગામનો એક યુવાન પણ અહીંયા આગળથી જ મોતની છલાંગ લગાવી ચૂક્યો છે. અત્યંત ગંભીર આ બાબત છે.
પરંતુ પ્રશ્ન સવાલ એ પણ થાય છે કે જે લોકોને પુલના નવીનીકરણમાં રસ નહીં હોય એ લોકોને લોકોના જીવમાં શું રસ હોવાનો? કારણ કે આ એક પ્રકારનો સુસાઇડ પોઈન્ટ બનતો જઈ રહ્યો છે. વારંવાર અહીંયા આગળથી લોકો મોતની છલાંગ લગાવી રહ્યા છે. આ એ જ જગ્યા છે, આ એ જ જગ્યાઓ છે કે જ્યાંથી અનેકો અનેક લોકોએ પોતાના જીવનને કહી શકાય કે અલવિદા કહ્યું છે. જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, અહીંથી જ લોકો મોતની છલાંગ લગાવતા હોય છે. ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ સુંદર કુદરતી વાતાવરણ હોય છે, પરંતુ એ વાતાવરણને છોડી લોકો પોતાના જીવનનો ત્યાગ કરતા હોય. ત્યારે આપણી સાથે મુજપુરના પણ એક સામાજિક કાર્યકર કે એમ પરમાર છે. કે એમ ભાઈ, એકલબારા હોય કે મુજપુર હોય, આજુબાજુના કેટલા ગામના લોકો અત્યારે છે અને શું પ્રકાર, કયા પ્રકારની રજૂઆત છે, કેવા પ્રકારનું અત્યારે આપ નિવેદન આપો?
ભાવિનભાઈ, આ જે મુજપુર ગંભીરા બ્રિજ છે એ આપણે ભરૂચથી સૌરાષ્ટ્રને જોડતો એક મુખ્ય મહત્વનો આ જે હાઈવે છે, એની ઉપર મુજપુર ગામ પાસે જે બ્રિજ બનેલ છે એ બ્રિજ પરથી દર વર્ષે છ થી સાત સુસાઇડ થાય છે અને લગભગ બધા જ પોતાનો જીવ ગુમાવે છે અને આના લીધે કેટલાય પરિવારોએ પોતાના પરિજન ગુમાવ્યા છે અને આ એક સુસાઇડ પોઈન્ટ બની ગયો છે અને અહીંની બદનામી પણ વધી છે. અને આપણે હમણાં જ બે ત્રણ દિવસનો કિસ્સો જોયો, ત્રણ દિવસ સુધી જગદીશભાઈ નામના યુવાનની આપણે શોધખોળ કરી છતાં બેર બેરે એમની ડેડ બોડી મળી શકી. તો આ એક અત્યંત દુઃખદ છે. અને ગઈકાલે જ મેં જિલ્લા કલેક્ટરશ્રીને સંકલન સમિતિમાં પણ લેખિત ફરિયાદ આપી દીધી છે કે આ બ્રિજ ઉપર જે સાવલીમાં જે બ્રિજ છે તેની ઉપર દસ ફૂટ ઊંચી જે ફેન્સિંગ છે એ પ્રકારની પ્રોટેક્શન કરવામાં આવે અને સ્થળ સ્થળ તપાસ જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવે અને આ કામ ડીલે ના કરવામાં આવે અને ડીલે થશે તો આગળની સતત ઉચ્ચ રજૂઆતો થશે.
દર્શક મિત્રો, ઘણા બધા યુવાનો છે, એક વીસ બાવીસ વર્ષના યુવાનો જ અહીંયા આગળથી વધુ પડતા મોતની છલાંગ લગાવી ચુક્યા છે. ત્યારે શું કહેશો, આ બાબત કેટલી ગંભીર છે અને કેટલી જલ્દી આનું નિરાકરણ થવું?
આ બાબત એટલી ગંભીર છે કે મિત્રો, અવારનવાર ઘણીવાર આવા પ્રશ્ન બન્યા છે. અમારા જે મિત્ર જે જગદીશભાઈ છે તે પણ એમને છલાંગ લગાવીને એમનું મોત થયું છે અને એની પહેલા પણ એક જે વિકલાંગ અંકલ હતા એમને પણ છલાંગ લગાવી છે. તો આ જે છલાંગ લગાવવા માટે જે જગ્યા છે, જેનું આ જે સ્ટ્રક્ચર છે ચાર કે ત્રણ ફૂટનું, એ વધારે અને એની ઉપર ફેન્સિંગ બને તો આ જે છલાંગ લગાવવાના જે પ્રશ્નો છે એ સોલ્વ થાય અને એનું નિરાકરણ આવે.
કેટલા ગામના લોકો રજૂઆત કરી રહ્યા છે?
ટોટલી આજે અમે અહીંયા એકલબારા મુજપુરથી લઈ અને અમારું ટોટલ બારપરાનું જે મુજપુર ગામ છે, તમામ અમારા સાથી મિત્રો અમારી સાથે છે અને આ ગંભીર પ્રશ્ન છે. એકલબારાના અમારા દરબાર રણજીતસિંહ પણ અમારી સાથે છે.
એટલે એવા ઘણા ગામના આગેવાનો મારી સાથે છે આજે.
દર્શક મિત્રો, આજુબાજુના ગામના લોકો પણ આ જ સવાલ કરી રહ્યા છે અને માંગણી પણ કરી રહ્યા છે કે પાદરાનો આ મુજપુર ગંભીરાને જોડતો જે મહીસાગર નદીના કાંઠે આવેલો જે બ્રિજ છે, એ ઓવરપુલ જે બ્રિજ છે તેને ક્યાંક ને ક્યાંક તેની ચોક્કસથી સેફટી ગાર્ડ અહીંયા આગળ લગાવવામાં આવે. જે પ્રકારે આપણે અહીંયા આગળ જોઈ રહ્યા છે, ખૂબ નાની હાઈટ છે અને તેના કારણે લોકો અહીંથી ઉપર ચડી અને અહીંથી મોતની છલાંગ લગાવતા હોય છે. ત્યારે ચોક્કસથી અહીંયા આગળ કોઈક પ્રકારનું, કેમ ભાઈ, કેવા પ્રકારની અહીંયા આગળ સેફટી ગ્રીલ કે પછી શું આયોજન થવું જોઈએ?
આ બ્રિજ પર જે લગભગ આ બ્રિજની લંબાઈ મુજપુરની બોર્ડરથી આ બાજુ ગંભીરા સુધી એક કિલોમીટર સુધીની છે, તો એની પર જે રેલિંગ છે એની ઉપર બીજી દસ ફૂટની જે એન્જિનિયરોને ખબર જ હોય આરએનબી સ્ટેટ હાઈવે ઓથોરિટીના, તો એમને એક બહારની સાઈડ પણ આવે અને અંદરની સાઈડ પણ ઉપર આવે, એટલે કોઈ પણ વ્યક્તિ સુસાઇડ કરતા પહેલા દસ વખત વિચાર કરે કે અહીંયા આગળથી કોઈ પણ સંજોગોમાં રસ્તો જ નહીં કે અમે પડીશું, એટલે રસ્તો જ નહીં હોય તો સુસાઇડ બિલકુલ ઘટી જશે અને વિચાર પણ બદલાઈ શકે. એટલે આ હેતુ અમારો એ જ છે કે કોઈ પણ વ્યક્તિ અહીંયા આગળ સુસાઇડ કરવો જોઈએ નહીં.
દર્શક મિત્રો, કોઈ પણ વ્યક્તિ સુસાઇડ ન કરવો જોઈએ. ત્યારે આપણી પાસે કેટલાક મહિલાઓ છે. બેન, અહીંયા આગળથી ઘણા દીકરાઓએ, ઘણા લોકોએ જે કહી શકાય કે આત્મહત્યા કરી છે, ત્યારે શું માંગણી કરો છો? કારણ કે અહીંયા આગળથી જ્યારે આજુબાજુના ગામના યુવાનો જ મોતને છલાંગ લગાવી રહ્યા છે ત્યારે આપ શું કહેશો?
મારું ગામ મારું ગામ મહુવર છે. મેં રંજન પરમાર બોલ રહી હું. અમારી રજૂઆત એ છે કે સાહેબ અધિકારને અમારી માંગણી એ છે કે વારંવાર જે ગંભીરા અને મુજપુરના વચ્ચે જે પુલ આવી રહ્યો છે એની વચ્ચે દર અઠવાડિયે ગયા ગયા વીકમાં ને ગયા વીકમાં જે પુરુષનું જે આત્મહત્યા થયું છે, તો અમારી માગણી એ છે, ઘણી વખતે મહિલા બી આની અંદર પુલ પર આવીને ભૂસકો મારે છે, તો અમારી માગણી એ જ છે કે વારંવાર આવું ના થવું જોવે. અને જે પુલ છે, પુલની ઉપર જે અમારી માગણી કે સેફટી સેફટી માટે અમને રજૂઆત છે કે એવી ઊંચાઈથી સેફટી કરી આલે તો વારંવાર આ મહિલાઓનો અને જેન્ટ્સ જે ભૂચકા મારીને આત્મહત્યા કરે છે એ ના કરવા જોઈએ. બસ અમારી આ જ રજૂઆત છે.
દર્શક મિત્રો, પાદરામાં જે આત્મહત્યાનો રેશિયો જે વધી રહ્યો છે, લોકો સતત દિવસે ને દિવસે આત્મહત્યાઓ જે કરી રહ્યા છે અને તેમાં પણ પાદરા તાલુકાના મુજપુર ગંભીરા જે બ્રિજ છે ત્યાંથી આ જ જગ્યાએથી અલગ અલગ સ્પોટ પરથી આગળ ઘણા લોકોએ કહી શકાય કે આત્મહત્યાઓ કરી છે. ત્યારે તેમાં પણ મોટા ભાગે નાની ઉંમરના યુવાનો હોય છે. ત્યારે આ જગ્યાએથી અહીંયા આગળ લોકો આત્મહત્યા ન કરે અને એક પ્રકારની સેફટી વોલ પણ બની શકે, એક પ્રકારની સેફટીનું અહીંયા આગળ કહી શકાય કે એક વોલ બનાવવામાં આવે, કોઈ પણ પ્રકારના મટીરિયલથી બનાવવામાં આવે, કારણ કે નાની હાઇટના કારણે ક્યાંક ને ક્યાંક અહીંયા આગળથી જ લોકો એ મોતની છલાંગ લગાવતા હોય છે. ત્યારે પાદરા તાલુકામાં એક પ્રકારનો સુસાઇડ પોઈન્ટ આ બની ચૂક્યો છે. ત્યારે ગુજરાત રાજ્ય સરકારના કોઈપણ વિભાગના અધિકારીઓ હોય કે જે વારંવાર અહીંયા આગળથી રજૂઆતો પણ થઈ રહી છે, વારંવાર આ પ્રકારના બનાવો પણ બની રહ્યા છે, જેમાં ગંભીરાના પણ કેટલાક લોકોની આત્મહત્યાઓ થઈ છે, પાદરા તાલુકાના પણ કેટલાક લોકોની કહી શકાય કે આત્મહત્યા અહીંથી થઈ છે. નજીકના સમયની વાત કરવામાં આવે તો માસરના પણ એક ઓગણીસ વર્ષના યુવકની અહીંયા આગળથી મોતની છલાંગ લોકોએ જોઈ હતી. ત્યારે ચોક્કસથી મિત્રો આ જગ્યાએથી મોતની છલાંગ લોકો ન લગાવે અને ક્યાંક ને ક્યાંક આ સુસાઇડ પોઈન્ટ ન બની જાય તેના માટેની હાલ આજે મુજપુર ગામના આગેવાનો, મુજપુર ગામના સ્થાનિકો તેમજ એકલબારા ગામના આજુબાજુના ગામના તમામ એ લોકો કે જે લોકોને કહી શકાય કે લોકો પડેલી છે, રજૂઆત કરી રહ્યા છે, માંગણી કરી રહ્યા છે કે વહેલી તકે અહીંયા આગળ સેફ્ટી ગ્રીલ લગાવવામાં આવે. કે એમ ભાઈ, છેલ્લો સવાલ, કયા અધિકારીઓને કેવા પ્રકારની અંતે રજૂઆત કરો?
આ મુદ્દામાં જે જિલ્લા કલેક્ટરશ્રી છે એમને સંકલન સમિતિમાં તત્કાળ આ મુદ્દો આગામી સમયમાં જે યોજાય એની અંદર તત્કાળ નિર્ણય લે અને આ કામ શરૂ કરી દેવામાં આવે અને જે પણ જવાબદાર આગેવાનો છે તે પણ ધ્યાનમાં લે, એવી જ અમારી રજૂઆત છે.
જવાબદાર આગેવાનો અને કહી શકાય કે તમામ લોકો આ બાબતે ખૂબ જ ગંભીરતાપૂર્વક ધ્યાન આપે, કારણ કે પાદરા તાલુકાનો આ પાદરા મુજપુર મુજપુર ગંભીરા બ્રિજ જે છે એક પ્રકારનો સુસાઇડ પોઈન્ટ બની રહ્યો છે. ત્યારે વહેલી તકે સરકાર દ્વારા, સરકારના વિભાગો દ્વારા આના પર કામ કરવામાં આવે તેવી માંગણી હાલ મુજપુર તેમજ એકલબારા આજુબાજુના ગામના લોકો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે કેટલા સમયમાં આના પર ધ્યાન આપી કામ કરવામાં આવે છે તે પણ એક ખૂબ જ અત્યંત ગંભીર જોવાનો વિષય છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત, ભાવિન પાટણવાડિયા, પાદરા.